નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ખાસ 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 તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે કે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 1 સંખ્યા પરિચય. એમાં પણ આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર 1 થી 3 સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાનું છે. તૈયાર છો ને વાલા વિદ્યાર્થી મિત્રો? જોજો હો, વિડીયોને લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ને તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરવાનું ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો ને. ચાલો જોઈએ આપણે આગળ. પહેલો સવાલ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલું છે 4050, 5040, 5400, 4500 પૈકી ખાલી જગ્યા સૌથી મોટી, એટલે કે ઇંગ્લિશમાં તેને કહેવાય ગ્રેટેસ્ટ સંખ્યા છે. તો ચાલો, તમને સૌથી મોટી સંખ્યા કઈ દેખાઈ રહી છે? સર 4050 કરતા 5040 મોટા, એટલે આપણે તો નાની સંખ્યાને ચેકો મારી દઈએ. 5040 કરતા 5400 મોટા, આ ભૂલી જઈએ. તો કઈ સંખ્યા આવશે? 5400 ને 4500. તો 5400 ને 4500 માં મોટું કોણ? 5400. તો સૌથી મોટી સંખ્યા કઈ આવશે? 5400. રેડી? ચલો જોઈએ બીજી ખાલી જગ્યા કે 32849, 23849, 32489, 23984 પૈકી ખાલી જગ્યા સૌથી નાની સંખ્યા છે. સૌથી નાની કીધી એટલે આપણે બબ્બેની કમ્પેરિઝન, બબ્બે સંખ્યાની સરખામણી કરવાની. જે નાની હોય તે નાની, મોટી હોય તે મોટી. ચાલો તો જોઈએ, આપણે તો એ નાની કીધી છે તો નાનીને છેકો નહીં મારવાનો, મોટી સંખ્યાને છેકો મારી દેવાનો. ચાલો 32849 23000, તો ભાઈ 32000 મોટા કે 23000? ચોખ્ખી ખબર પડે સર કે 23000 નાના છે. ચલો નેક્સ્ટ 23 32, તો ફરી પાછું સેમ, તો 23 તો નાના જ છે. ચલો 23 23, અરે સર 23800 અહીંયા 900, તો 800 નાના કે 900 નાના? 800 નાના, એટલે 900 વાળાને મારી દો ચેકો, તો વધે કોણ? 23849. નેક્સ્ટ ત્રીજી ખાલી જગ્યા 6580, 6058, 5085, 5058 પૈકી ખાલી જગ્યા સૌથી નાની સંખ્યા છે, એટલે કે સ્મોલેસ્ટ. કેવી સંખ્યા? સ્મોલેસ્ટ સંખ્યા કહેવાની છે. જોઈએ 6000, 6000. ઓકે, ચાલો તો આગળ જોઈએ આપણે. જો હજારના સ્થાન સરખા હોય તો સોના સ્થાન સરખા હોવાના, સોના સરખા હોય તો દશકના, દશકના સરખા હોય તો એકમના. ચાલો તો જોઈએ. તો 6000, 6000, કઈ વાંધો નહીં. ચાલો તો 6500, અહીંયા 6000 જ છે ખાલી. જો તો 6500 નાના કે 6000 નાના? 6000 નાના, એટલે આને મારી દો છેકો. અહીંયા 6000, અહીંયા 5000. ઓહો હો, 6000 પર જશે છેકો, વધશે 5000. અહીંયા 5000, 5000, અહીંયા 5085, અહીંયા 5058. તો 5058 નાના 85? સાહેબ 58 નાના, એટલે જવાબ શું આવશે? 5058. નેક્સ્ટ ચોથી ખાલી જગ્યા, 68079, 68879, 68097, 68987 પૈકી ખાલી જગ્યા સંખ્યા સૌથી મોટી, મતલબ કે ગ્રેટેસ્ટ, ગ્રેટેસ્ટ સંખ્યા કહેવાની છે. ચાલો જોઈએ ગ્રેટેસ્ટ કોણ છે. ઓ સર, અહીંયા તો બધા 68 68 68,000 જ છે. અરે યાર, 68,000 ને ભૂલી જાઓ ઘડીક, 68,000 ને શું થાવ, ભૂલી જાઓ. હવે જોવો, તમને મોટી કીધી એ જો 100ના અંકમાં 0 છે, અહીંયા 8 છે, અહીંયા 0 છે, અહીંયા 9 છે. ઓકે, તો 100ના અંકમાં 0 0 વાળો તો આવશે જ નહીં, નાના થઈ ગયા. રેડી? એટલે 0 0 અંક વાળા જતા રહ્યા. તો વધશે કોણ હવે? 879, 987. તો 800 મોટા કે 900 મોટા? સર 900 મોટા. તો 800 વાળાને ચેકો મારો તો વધશે કોણ? 68,987. આવી જ રીતે સરસ મજાનું સહેલું સહેલું ગણિત શીખવાનું છે. રેડી? ચલો નેક્સ્ટ પાંચમો સવાલ, ખાલી જગ્યા છે. 4 0 8 7 2 અંકો વડે બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો 5 અંકો વડે બનતી મોટામાં મોટી સંખ્યા, તો આને ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાના, અંકોને ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાના રહેશે. તો ચાલો જોઈએ. તો સૌથી મોટો અંક કયો? 8. 8 પછી 7. એટલે કેવા કેવા અંકો ગોઠવાશે જોજો. 8 પછી 7, 7 થી નાનો 4, 4 થી નાનો 2, 2 થી નાનો 0. જવાબ આવશે આપણો 87,420. 87,420. નેક્સ્ટ છઠ્ઠું, 3 5 0 6 9 અંકો વડે બનતી 5 અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. એટલે આને ચડતા ક્રમમાં ગોઠવવાનું. કેવા ક્રમમાં? ચડતા ક્રમમાં. એટલે તમે કેમ ગોઠવશો સર? 0, એનાથી મોટું 3, એનાથી મોટું 5, એનાથી મોટું 6, એનાથી મોટું 9. શું આ 5 અંકની સંખ્યા છે? નહીં, સાવ ખોટું છે. એટલે જ્યારે પણ આવી સંખ્યા હોય ત્યારે ગોઠવી આવી રીતે દેવાનું, પણ એની અંદર એક ચેન્જ લાવવાનો, બદલાવ લાવવાનો. કેવી રીતે બદલાવ? આ 0 3 લખ્યા હોય ને એ બેને આગળ પાછળ કરી દેવાના. શું કરી દેવાના છે? આગળ પાછળ. તો ચાલો કરીએ.
તો શું બને? 3 0 5 6 9, તો 30,569 આવી ગયું. આ રીતે બનાવવાની 5 અંકની સંખ્યા કહ્યું છે. સાંભળને કા સમજને કા. નેક્સ્ટ સાતમી ખાલી જગ્યા, 6 અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. તો મેં તમને આ બધી બાબતો થિયરીમાં સમજાવેલી છે. થિયરીના વિડીયો જોયા હોય તો ખ્યાલ હશે તમને. રેડી છે? યુટ્યુબમાં અવેલેબલ છે, પણ એ બધા જ વિડીયો હવે એપ્લિકેશનની અંદર વોટ્સઅપ સપોર્ટ સાથે અવેલેબલ છે. તો વોટ્સઅપ સપોર્ટ સાથે જોડાવવું હોય તો આપણે એક બેચ શરૂ કરેલી છે, હું હમણાં તમને જણાવીશ. તો એમાં જોડાઈ જશો ને તો તમને આ બધી બાબતો ઓટોમેટિક આવડવા મળશે. ચાલો જોઈએ 6 અંકની નાનામાં નાની સંખ્યા. તો નાનામાં નાની સંખ્યા માટે શું કરવાનું? પહેલા 1 લખવાનું, પછી કેટલા અંક કીધા છે? 6 અંક. તો 6 થી ઓછા કેટલા? 6 થી 1 ઓછો કરો, 6 માંથી 1 જાય તો 5. તો બસ 5 શૂન્યની પાછળ મૂકી દેવાના. 1 2 3 4 5 આવી ગયું 1 લાખ. શું થશે? 1 લાખ 6 અંકની સૌથી નાનામાં નાની સંખ્યા. નેક્સ્ટ 6 અંકની સૌથી મોટા મોટી સંખ્યા. તો 6 એ 6 શું મૂકવાના? 9 વડે 9. તો 6 એ 6 શું મૂકવાના? નવડા. 9,99,999, 9,99,999. નેક્સ્ટ ખાલી જગ્યા આપણી આવશે નવમી, 2 0 0 1 7 8 ને શબ્દોમાં, એટલે કે શબ્દોમાં એને ઇંગ્લિશમાં શું કહેવાય? ઇન વર્ડ્સ ખાલી જગ્યા લખાય. તો આને શું લખાય? અલ્પવિરામ મૂકેલા છે, ખ્યાલ છે, યાદ છે ને? આ એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ. તો 2,00,178, તો 2,00,178. નેક્સ્ટ દસમી ખાલી જગ્યા, 90,04,003 ને અંકોમાં એટલે કે ઇન ફિગર્સ ખાલી જગ્યા લખાયો. રેડી? તો 90 લાખ કેટલા કીધા? જોજો, 90 લાખ, પછી અલ્પવિરામ આવી જાય, પછી કીધું 4000, તો 4000 માટે 0 4 0 4 1000 3, તો 0 0 3. રેડી? તો 90,04,003 શીખી જજો લખતા. નેક્સ્ટ 11મું, 2 7 4 3 5 0 7 ને શબ્દોમાં ખાલી જગ્યા લખાય. તો શું લખાય? જો આ 507, આ 43,000, આ 27 લાખ. એટલે આખું લખવું હોય તો કેમ લખવાનું? 27,43,507, 27,43,507. સમજાય? અંકોના સ્થાન સમજો, અંકોના શું સમજો, ખાસ સ્થાન સમજવાનું રાખજો. રેડી? એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ. તો આ 27,43,507. નેક્સ્ટ 12મી ખાલી જગ્યા, 3 કરોડ, જો 3 કરોડ પછી 4 લાખ 5 હજાર ને 7.
જો 3,04,05,007, આ રીતે એને શેમાં લખાય? અંકોમાં. નેક્સ્ટ 13મી ખાલી જગ્યા, 7 અંકની સૌથી મોટા મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તમને બધાને આવડે સર. એકની એકડો લખો, એની પાછળ 6 શૂન્ય લખી નાખો, એટલે કેટલા બની જશે તે? સોરી, મોટા મોટી કીધી, સોરી મોટા મોટી કીધી છે. 7 અંકની મોટા મોટી એટલે સાતે સાત શું લખવાના? નવડા. સાતે સાત શું લખી નાખવાના છે? નવડે નવ. શું લખવાના? નવડે નવ. રેડી? જો તમને એમ પૂછ્યું હોત કે 7 અંકની નાનામાં નાની સંખ્યા આવું પૂછવામાં આવ્યું હોત તો તમારે શું કરવાનું હતું? એક લખીને એની પાછળ 1 2 3 4 5 ને 6 મીંડા કરી દેવાના, એટલે કે 10 લાખ. રેડી? જો પૂછ્યું હોત એવી રીતે તો નાનામાં નાની પૂછ્યું હોત, અહીંયા મોટા મોટી પૂછી એટલે 99,99,999. રેડી? નેક્સ્ટ 7 અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. લ્યો લ્યો લ્યો, આવી ગયું અહીંયા જવાબ, આવી ગયો જવાબ. કેટલો આવે? 10 લાખ. રેડી ને? તો આવી જ માહિતી સરસ મજાની મેળવવાની છે. ચાલો જોઈએ નેક્સ્ટ 15મી ખાલી જગ્યા, 8 અંકની નાનામાં નાની સંખ્યા. સર હવે તમને આવડે, એક લખવાની પાછળ 7 મીંડા કરો. એક લખવાની પાછળ કેટલા મીંડા કરો? 7 મીંડા. એટલે એક પછી એની પાછળ 1 2 3 4 5 6 7, 7 મીંડા ને 1 8, એટલે 8 અંક થઈ ગયા. અને શું વંચાય? 1 કરોડ. વાંચી શકાય? 1 કરોડ. યાદ છે ને અહીંયા સુધી? એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ ને 1 કરોડ. નેક્સ્ટ જોઈએ આપણે. અરે વાહ, તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ એવું ધોરણ 3 થી લઈને 12 ની નીચેની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. Ocean Coaching Classes ધોરણ 3 થી 12માં સરસ મજાનું કન્ટેન્ટ આપે છે. તો તમને બધાને ખ્યાલ જ છે કે 3 થી 12માં બધું જ occ પર અવેલેબલ છે. એમાં ખાસ સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન. આમાં આ વર્ષે તો આપણે સમજૂતી સ્વાધ્યાય ગણિતની બેચ લોન્ચ કરી છે ધોરણ 6 થી 8 ના વિદ્યાર્થીઓ માટે, પોટેટો બેચ યાદ જ હશે. ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન પીડીએફ અવેલેબલ છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર અને સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પ્રશ્નો બધું જ અવેલેબલ છે. તમને બધી જ બાબતો વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટીમાં મળી શકે છે. મેળવવા કોન્ટેક્ટ કરો 7046222254 પર, 7046222254 પર. અને એપ્લિકેશન પર બધી જ પીડીએફ અવેલેબલ છે. રેડી છે? જોજો, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન છે, તમામે તમામ બાબતો એપ્લિકેશન પર અવેલેબલ થઈ જવાનું છે, એપ્લિકેશન પર જ અવેલેબલ છે. હા, અને વધારે માહિતી મેળવવી ફોન કરો ફટાફટ 7046222254. घुमाओ डायल फटाफट, जिससे आपको फटाफट मिले माहिती और अभ्यास में आगे बढ़ सको। ચલો જોઈએ આગળ.
બીજી ખાલી જગ્યા, બીજો પ્રશ્ન, પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ તો બહુ સારું, આ તો બહુ સારું. જો દિયા હે ઉસમેં સે સિલેક્ટ કરના હે. રેડી? તો 73,589માં 3ની સ્થાન કિંમત, સ્થાન કિંમતને ઇંગ્લિશમાં કહેવાય પ્લેસ વેલ્યુ. શું કહેવાય? Place value. એ સ્થાનની કિંમત કહેવાની, કોની કહેવાની? 3ની. તો જ્યારે પણ આવો સવાલ પૂછાય ને એટલે મારી પાસે એક શોર્ટકટ છે. હું શું કામ કરું ખબર? 3 લખું, પછી 1 2 3 જેટલા અંકો વધ્યા ને બધા શૂન્ય મૂકી દેવાના. આને શું વંચાય? 3000. તો 3000. બસ આ સ્થાન કિંમત મેળવવાનો સૌથી સરળ, સૌથી સસ્તો અને સહેલો રસ્તો. જોઈએ બીજો કે 6,57,905માં 6ની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. તમે કયો તો 6,60,000 કે 6,000, ચોખ્ખી ખબર પડે અહીંયા 6 છે અને પાછળ કેટલા મીંડા આવે? 1 2 3 4 5. એવું ક્યાં છે? 1 2 3 4 5, તો 6 લાખ, 6 લાખ. નેક્સ્ટ ત્રીજી ખાલી જગ્યા 97,41,862માં 7ની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. કેટલી કીધી? 70,000, 7 લાખ કે 70 લાખ? જો અહીંયા 7, એની પાછળ કેટલા મીંડા આવશે? 1 2 3 4 5. તો 7ની પાછળ 5 મીંડા વાળું, સાહેબ 7ની પાછળ 5 મીંડા વાળું તો કેટલું આવે? 7 લાખ. ઈઝી ઈઝી, સરળ સરળ. નેક્સ્ટ ચોથું, 1 કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. 1 કરોડ બરાબર ખાલી જગ્યા લાખ. 1000, 100 કે 10? 1000, 100 કે 10? તો 1 કરોડ અને 1 લાખ બેના મીંડા ખબર હોય તો આપણું કામ બને. રેડી છે? ચાલો, 1 કરોડમાં 1 2 3 4 5 6 7 મીંડા બરાબર ખાલી જગ્યા ગુણ્યા 1 લાખમાં કેટલા મીંડા આવે? 1 2 3 4 ને 5 મીંડા. રેડી છે? તો જેટલા મીંડા ઘટે છે એટલા લાખ. તો અહીંયા શું કરવાનું? અહીંયા સર 5 મીંડા અહીંયા, 5 મીંડા અહીંયા નીકળી ગયા, તો અહીંયા કેટલા વધ્યા? 100 વધ્યા. 100, બસ 100 લાખ. કેટલા થઈ જાય? 100 લાખ. નેક્સ્ટ, 1 લાખ બરાબર ખાલી જગ્યા 100. 1 લાખ બરાબર ખાલી જગ્યા 100. 1 લાખમાં 5 મીંડા, 100માં 2 મીંડા. રેડી છે? તો 100માં 2 મીંડા એટલે 2 મીંડા કાઢી નાખો, તો વધ્યા કેટલા અહીંયા? 1000. કેટલા વધ્યા? 1100. 1100. બસ આવી જ રીતે સરળ સરળ રીતે બધું ગણવાનું છે ભાઈ. છઠ્ઠું, 1 મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. આ તો બધાને ખબર હોય, આ બધું સમજાવેલું છે ને, સરસ મજાનું છે. રેડી? 1 મિલિયન, 1 મિલિયન એટલે કેટલા આવે? એકની પાછળ કેટલા મીંડા આવે? 6 મીંડા આવે. કેટલા આવે? 6 મીંડા. અને લાખમાં, 1 લાખમાં કેટલા આવે?
5 મીંડા. તો અહીંયા 6 મીંડામાંથી 5 ગયા, 5 ગયા તો કેટલા વધ્યા? 10. કેટલા આવશે? 10 લાખ. 10 લાખ યાદ રાખી લેવાનું. જોજો, આ કોઈ સોલ્વ કરવાની મેથડ નથી, આ હું તમને સીધા શોર્ટકટ શીખવાડી રહ્યો છું કે આવી રીતે તમે જવાબ લાવી શકો છો. બાકી આની પાછળની મેથડ તો ઘણી બધી લેન્ધી હોય, પણ તમારા મગજમાં ઉતરી જાય એ માટેનો આ શોર્ટકટ વે છે. શું છે? શોર્ટકટ વે છે, યાદ રાખજો. કેમ કે ખાલી જગ્યામાં તમને કોઈ પૂછવાનું નથી કે શું જવાબ આવશે, કેવી રીતે જવાબ લાવ્યા તમે, એમ તો પૂછે કે શું જવાબ આવ્યો, પણ કેવી રીતે લાવ્યા એવું લગભગ કોઈ સોલ્યુશન માગે નહીં. નેક્સ્ટ, સાતમી ખાલી જગ્યા, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. બચ્ચા બચ્ચા જાનતા હે 100 સેન્ટીમીટર. નેક્સ્ટ, આઠમી ખાલી જગ્યા, 1 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. બચ્ચા બચ્ચા જાનતા હે ક્યા? 1 કિલોમીટર બરાબર 1000 મીટર. નેક્સ્ટ, નવમું, 1 કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ. કેની કી બાત હે, કિલો છે તે 1000 ગણું દર્શાવે, તો ગ્રામ કેટલા આવશે? 1000 ગ્રામ. 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ. નેક્સ્ટ, દસમું, 8 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. ધ્યાન રખ્યો, ઇધર ભૂલ પડી હો. કેવી રીતે? તો જુઓ, અહીંયા સેમી અને અહીંયા મીટર. સેમીની આગળ હંમેશા મોટો આંકડો હોય, સરખામણી કરો ને ત્યારે ખાસ યાદ રાખજો, સેમીની આગળ હંમેશા મોટો આંકડો હોય, મીટર આગળ નાનો આંકડો હોય. એટલે 8 થી નાનો આંકડો લખવાનો. 80 નાના છે, 8000 નાના કે 8ના છેદમાં 100 નાના? 8ના છેદમાં 100 નાના, બસ 8ના છેદમાં 100 લખવાનું. પણ હવે આની થોડી ગણતરી સમજાવો કે આપણે સૌ જાણીએ કે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર, તેથી 8 સેમી બરાબર 8 ગુણ્યા 1 છેદમાં 100 બરાબર 8ના છેદમાં 100 મીટર. સમજમાં આવ્યું? તો શું આવે? 8ના છેદમાં 100 મીટર. શું જવાબ આવશે? 8ના છેદમાં 100 મીટર. રેડી છે? ચાલો જોઈએ 11મું, 1 બિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. 1 બિલિયન બરાબર ખાલી જગ્યા લાખ. આપણે જોઈ લઈએ, આનો જવાબ કેટલો આવશે? 8ના છેદમાં 10. રેડી? ઉપરવાળાનો ટેન્શન ના લ્યો, હમણાં આવી જશે. તો 1 બિલિયન, 1 બિલિયનમાં કેટલા મીંડા હોય? 9 મીંડા હોય. કેટલા હોય? 9 મીંડા. લાખમાં 2 3 4 ને 5, તો 1 લાખમાં 5 મીંડા હોય. તો અહીંથી વિચારો, 1 2 3 4 ને 5 મીંડા ગયા તો વધ્યા કેટલા? 4 મીંડા વાળું, 4 મીંડા વાળું એટલે 10,000. કેટલા વધે? 10,000. રેડી? નેક્સ્ટ, 12મો સવાલ, 8,67,000, સોરી 8,67,05,439 અને 8,67,000, સોરી 8,67,50,439. તો સર અહીંયા તો 8,00,067, અહીંયા 8 67, એટલે બે બાજુ પેલા 8,67,000 ઉડાડી દો. હવે બેની સરખામણી કરો. બેની શું કરો? સરખામણી. બહુ જ ઈઝી છે. બેની સરખામણી કેવી છે? બહુ જ સહેલી છે. તો જો અહીંયા 5439, અહીંયા 50,000. તો 5,000 મોટા કે 50,000? 50,000 મોટા. તો એ બાજુ મોટું પાંખડું આવે અને જ્યાં 5,000 નાના નાનું પાંખડું આવે. તો શું આવે? Less than. શું આવશે? Less than. Ready છે? શું આવશે? Less than. Ready છે? જવાબ આવી ગયા બધા જ? ખ્યાલ આવી ગયો કેવી રીતે ખાલી જગ્યાઓ પુરાય છે? પરીક્ષામાં પૂછે ને ત્યારે ભૂલાઈ જવું જોઈએ નહીં. રેડી? નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે મેં કીધું ને કે ધારદાર જોરદાર મગજમાં ઉતરી જાય તેવી dhoran 6 ની ગણિતની ખાસ બેચ, સરસ મજાની એવી પોટેટો બેચ. પોટેટો બેચ શું કામ પોટેટો બેચ? તો એ dhoran 6 નું ગણિત તમારું કરવું છે મજબૂત, જેની અંદર તમને થિયરી, આજે અત્યારે સવાલ સમજીએ છીએ આપણે, દાખલાઓ સમજીએ છીએ ખાલી જગ્યામાં એ કેવી રીતે આવ્યા તેની સરસ મજાની થિયરી હોય, એમસીક્યુ ટેસ્ટ હોય, વોટ્સઅપ સપોર્ટ હોય, તમને કોઈ પણ વસ્તુ ન સમજાય તે માટે તેવો સરસ મજાનો પોટેટો બેચ, જેની આખા વર્ષની dhoran 6 ની ફી માત્ર રૂપિયા 365, એટલે એમ કહેવાય કે દિવસનો 1 રૂપિયો. વધારે માહિતી જોઈએ તો કોન્ટેક્ટ કરો 7046222254 પર. જોજો હો, ભૂલાઈ ન જાય. નેક્સ્ટ પ્રશ્ન 3, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો. રેડી? ચાલો તો જોઈએ, 5 અંકની મહત્તમ સંખ્યા પ્લસ 1. આ વસ્તુ થિયરીમાં સમજાવેલી છે. જો તમારે થિયરીનો ડેમો જોવો હોય ને તો આપણી Ocean Coaching Classes ની એપ્લિકેશનમાં અવેલેબલ છે અને એની વધારે માહિતી જોતી એની લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. પોટેટો બેચની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. રેડી? એની અંદર આ વસ્તુ બેઠે બેઠી સમજાવેલી છે, જે સ્વાધ્યાય પોથીમાં પૂછી તે વસ્તુ તે સમજાવેલી છે. જોજો, 5 અંકની મહત્તમ સંખ્યા તો શું આવે? 99,999 વત્તા 1. એમાં 1 ઉમેરો તો 99,999 માં 1 ઉમેરો તો કેટલા મળે? 1 લાખ. કેટલા મળે? 1 લાખ. આ 1 લાખ છે કેટલા અંકની સંખ્યા છે? 6 અંકની. ને 6 અંકની કેવી સંખ્યા છે? નાનામાં નાની સંખ્યા. તો શું કહેવાય? 6 અંકની ન્યૂનતમ સંખ્યા. શું કહેવાય? 6 અંકની ન્યૂનતમ સંખ્યા. એટલે ઓપ્શન સી જવાબ આવશે. નેક્સ્ટ બીજું, 1 અબજ બરાબર ખાલી જગ્યા મિલિયન.
તો એક અબજ, એક અબજ સમજો 1000 મિલિયન. જે ઇંગ્લિશ લખી દીધું છે એટલે ઈઝી પડશે. જો તમને ઇંગ્લિશનું થોડુંક આવડશે તો ઈઝી પડશે. મારે આની માટે જાજુ નથી વિચારવાનું. અહીંયા જો લખી દીધું મિલિયન મિલિયન, તો અહીંયા કેટલા કીધા? 1000. તો 1000 એટલે 1000, 1000 એટલે ઓપ્શન સી. પણ કદાચ તમારી ખાલી જગ્યામાં 1000 નથી આવતું અને તમારે સમજવું છે તો સર કેવી રીતે સમજી શકાય? તો એક અબજ એટલે સમજી શકાય છે 1 2 3 4 5 6 7 8 ને 9, આ રીતના મીંડા થાય. કેટલા થાય? અહીંથી જો એકમ, દશક, સો, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ અને એક અબજ. રેડી? હવે મિલિયન એટલે 1 2 3 4 5 6, તો 6 મીંડા, સોરી 3 ને 3 6 મીંડા, 6 મીંડા ઉડાડો અહીંથી, તો વધ્યા કેટલા? 1000 વધ્યા, 1000. રેડી? નેક્સ્ટ ત્રીજું, 84 25 61 30 ને આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મીન્સ કે ઇન ઇન્ટરનેશનલ સિસ્ટમમાં અલ્પવિરામનો ઉપયોગ કરીને ખાલી જગ્યા લખાય. તો આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં નિયમ એવો છે કે 3 અંકો છોડીને અલ્પવિરામ, 3 અંકો છોડીને અલ્પવિરામ. તો 3 અંકો છોડીને એટલે અહીંયા એકની પહેલા આવવું જોઈએ ને બે ની પહેલા આવવું જોઈએ. તો 84 પછી તરત અલ્પવિરામ અહીંયા છે નથી, 84 પછી અહીંયા છે. તો હાલો આગળ જોઈએ, 6 પછી છે, આ છે, બસ ઓકે, ઓપ્શન બી જવાબ આવશે, ઓપ્શન બી. સમજાય? આપણે ઊંધેથી શરૂ કરવાના 3 અંકો. જો 3 અંકો અલ્પવિરામ, 3 અંકો અલ્પવિરામ. આમાં જો આમાં 2 પછી છે એટલે નો ચાલે, આમાં તો 2 2 પછી છે, આ નો ચાલે. રેડી? એટલે કેવી રીતે કરવાનું ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ ચોથો સવાલ, 70129 થી બનતી 5 અંકની મોટામાં મોટી સંખ્યા ખાલી જગ્યા છે. અંકોને ઉતરતા ક્રમમાં લખો. સૌથી મોટો અંક 9. ચાલો બધી આમાં 9 વાળી સંખ્યા કઈ છે? એ બી ને ડી છે એટલે સી ગયું. ચાલો પછી એનથી નાનો અંક 7, બધી એ જ છે. એનથી નાનો 2, ચાલો એનથી નાનો 1, તો કઈ વધ્યો? 97,210. Ready? Option D. Next સંખ્યા 756493 માં, એટલે વાંચવું હોય તો શું વંચાય? 7,56,493 માં અંક 5, કોનો કોનો કીધો? અંક 5 અને 6 ની સ્થાન કિંમતોનો તફાવત ખાલી જગ્યા છે. સમજો, 5 ની સ્થાન કિંમત, તો 5 ની સ્થાન કિંમત શું આવે? 5. એની પાછળ કેટલા મીંડા જશે? 1 2 3 4. ચાલો 1 2 3 4 મીંડા માઇનસ 6 અંકની 6 ની સ્થાન કિંમત, 6 પછી કેટલા મીંડા સર? 1 2 3, ચાલો 3.
તો 50,000 માઇનસ 6,000, તો 50 માંથી 6 જાય કેટલા વધે? 44. તો 50,000 માંથી 6,000 જાય તો 44,000. બાદબાકી બહુ સરળતાથી કરો. રેડી? તેમ છતાં તમને ન સમજાય તો બાદબાકી બતાવી દઉં એક વખત, જોઈ જુઓ. 50,000 માઇનસ 6,000, 0 0 0, 0 માંથી ન જાય, અહીંયા 4, તો 10 માંથી 6 જાય તો 4 4 0. રેડી? 44,000. સમજાય છે વાત? અહીંયા કેટલો જવાબ આવશે? ઓપ્શન સી 44,000. અને અહીંયા તફાવત કીધો, તો તફાવતનો મતલબ એવો થાય, હંમેશા મોટામાંથી નાનું બાદ કરો. શું કરો? મોટામાંથી નાનું બાદ કરો. નેક્સ્ટ. અરે અરે અરે, અહીંયા તમારા પ્રશ્ન 1 થી 3 પૂરા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા ગાલા સ્વાધ્યાય પોથીના નેક્સ્ટ પાર્ટની અંદર પ્રશ્ન 4 થી આગળના સોલ્યુશન માટે આપણે મળવાના છે. જોજો હો, ભૂલી ન જતા પોટેટો બેચ ખરીદવાનું અને આપણી પીડીએફ ને બધું ખરીદવાનું. જોજો હો, ધ્યાન રાખજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો.